જય ભવાની ગ્રુપ દ્વારા ઉત્તરાયણ અંતર્ગત ઘાયલ પક્ષીઓ માટે પક્ષી બચાવ અભિયાન હાથ ધર્યું હતું. તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વડોદરામાં બે દિવસ ઉત્તરાયણમાં ખૂબ જ મોટી સંખ્યામાં ફોન કોલ્સ આવ્યા હતા. અમારા સ્વયંસેવકોએ આ દરેક જગ્યા પર ફસાયેલા કબૂતર અને અન્ય પક્ષીઓને જોખમ ઉઠાવીને પણ બચાવવાના પૂરતા પ્રયાસ કર્યા અને નાની મોટી ઈજાઓ પામેલા પક્ષીઓની સારવાર અમારા બાલાજી સ્કાય અટલાદરા કેન્દ્ર પર અને ગંભીર રીતે ઘાયલ પક્ષીઓને અમારા બીજા મોટા કેન્દ્ર હરિનગર પાંચ રસ્તા પર સારવાર કરાવી હતી. તમામ આયોજન જય ભવાની ગ્રુપના પ્રમુખ અને ભાજપના અગ્રણી કાર્યકર્તા રાજુભાઈ ઠક્કર દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે જસ્ટ કોલના વિક્રમભાઈ દ્વારા વ્યવસ્થાઓ જેવી કે ઓપરેશન થિયેટર, ઓક્સિજનની વ્યવસ્થા પણ મૂકવામાં આવી હતી.
Total Just Call Charitable Trust વિક્રમભાઈ દસ વર્ષથી આપણે ત્યાં વડોદરા શહેરમાં એમની સંસ્થા દ્વારા આ એક અભિયાન ચલાવ્યું છે, મુહિમ દ્વારા. જે રીતે સરકાર પણ કરુણા અભિયાન ચલાવી અને પક્ષી બચાવવા માટે લોકોને અપીલ કરતું હોય છે, એ રીતે વડોદરામાં ઘણી બધી સંસ્થાઓ આ કાર્ય કરી રહી છે. અમે પહેલી વાર પ્રથમ પ્રયાસ કર્યો. ગઈકાલે પચીસથી ત્રીસ ફોન એવા હતા અમારી પર કે આ જગ્યા પર પક્ષી ફસાયું છે, ઘાયલ થયું છે. દરેક જગ્યા પરથી અહીંયા લાવી કેટલા બધા પક્ષીઓ એવા હતા કે જે દોરાના સામાન્ય ગૂંચળામાંથી એમને છૂટા કરવાના, નાની મોટી ઈજા હોય તો અહીંયા જ ડૉક્ટર જે રીતે કીધું એ પ્રમાણે એમની સેવાઓ ચાલુ છે અવિરતપણે. ડૉક્ટર નાની મોટી પ્રાથમિક સારવાર અહીંયા કરી રહ્યા છે અને જો વધારે પડતું એમને વાગ્યું હોય અને વધારે તકલીફ, પાંખ કપાઈ ગઈ, એનું કંઈ નાનું મોટું ઓપરેશન કરવાનું છે, ટાંકા લેવાના છે, આ બધી વ્યવસ્થા એ વિક્રમભાઈના માધ્યમથી હરિનગર પાંચ રસ્તા પર એક ઓપરેશન થિયેટર, ત્યાં વધારાનું કહીએ તો ઓક્સિજન આપવા માટેની પણ વ્યવસ્થાઓ, બધી જ રીતની ટ્રીટમેન્ટ ત્યાં કરી રહ્યા છે. અમે અહીંયાથી ત્યાં મોકલતા હોય છે. ગઈકાલે ટોટલ બધા થઈને અમે ત્રીસથી બત્રીસ પક્ષીઓ બચાવ્યા છે અને હજુ પણ આજના દિવસે ઘણા બધા કોલ એવા આવ્યા છે કે ફસાયેલા કાઢીને એમને મુક્ત કર્યા હોય કે અમે અહીંયાથી સારવાર માટે મોકલ્યા હોય. અને લોકોને એક જ અપીલ છે કે હવે પછીના દિવસોમાં જે પતંગ તમે ચગાવ્યા પછી દોરા જ્યાં ત્યાં નાખી દીધા હોય, ગૂંચળા થઈ ગયા હોય કે દોરા લટકતા હોય, એ બધાને મુક્ત કરો, દૂર કરો અને એને ના હોય તો એક ખૂણા પર લઈ જઈને સળગાવી દો, કારણ કે આ પક્ષીઓને વધારે પડતા ઘાયલ થતા હોય ને તો દોરાથી જ થતા હોય છે, એને નુકસાન બહુ જ પહોંચે છે. અને જો ખરેખર આ બધું જો ઓપરેશન અને આ વાગેલા પક્ષીઓ જુએ ને તો એ લોકો પતંગ ચગાવવાનું પણ છોડી દેશે. એટલે આ બધું અમે જ્યારે બે દિવસથી અનુભવ્યું છે ને તો અત્યારે એવું થાય છે કે ખરેખર સવારને સાંજ બે સમય એ લોકોના આવવા જવાના હોય ત્યારે તો પતંગ ના ચગાવવી જોઈએ અને આજુબાજુમાં જ્યાં પણ પક્ષી પડ્યું હોય કે આવા દોરા ફસાયા હોય ત્યાં બધાએ મદદમાં નીકળવું જોઈએ અને આ બધા આ સારી એક સેવાકીય કાર્ય છે એમાં જોડાવવું જોઈએ.